એવડી ઉતારવા આવી ગયા છે આજ.
આ દયાનું કંઈક નાનપણનું રહસ્ય છે આંબાનું.
જા રામનું ફળ છે. માં સારું છે ને તમને હવે? એનું શાક હતન કરી કે, એના આથણા હતન બનાવી કે, અવેજવાળા હતન બનાવી કે અને બોરાવાળા હતન બનાવી. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી એવું હારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અટાણે તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને મસ્ત મસ્ત તૈયારી થઈ ગયા છે, કેમ કે આજે આપણે જવાનું છે મારા મામાની ના કસને.
જય માતાજી, રામ રામ ફેમિલીને. તો આપણે જઈએ દયાના મામાની ઘરે.
હા, તમે તૈયાર થઈને પગથિયે બેસી ગયા.
હું જોની ફ્રેશ થઈને બેસી ગયો.
જવું છે ને?
હાલો ઉતાવળ રાખો.
હાલો તો જઈ.
હાલો જઈ.
કેદુનું જવાનું કહેતા હતા તો કઈ મેળ નતો આવતો, તો આજે જ મેળ આવ્યો. સંદીપ થોડાક નેવરા છે તો કે આપણે જઈએ એમ. તો હાલો હવે જાય છે મારા મામાના અને મારા આઈ પાસે જવું છે, કેમ કે દિવાળીમાં ગયા એ પછીના કાંઈ ગયા નથી. સંદીપ તો ઘણી વાર જઈએ પણ હું નથી ગઈ એમ. તો જો આપણે પાકીટ લઈ લીધું છે ને હવે જવાની તૈયારી થઈ ગઈ છે ને સંદીપની ગાડીએ ઊભા છે. હવે આપણે હટે હટ જાય. મમ્મી એમ જાય હો. હા, તો હાલો હવે જઈએ છીએ હટે હટ. નીતિનભાઈ ને સંદીપ ને હું અમે ત્રણ જણા જઈએ છીએ બે ગાડી લઈને. તો આઈ પાસે જાય, આઈને કેમ છે કેમ ને આપણે ખબર કાઢી આવીએ અને મામાને ઘેર આંટો મારી આવીએ. સંદીપ હું હવે જાવે હાલી હાલી કેમ લાગે?
હાલી હાલી તો આમ જો આડી નદી આવી, વેચાણ નદી આવી દયા.
વેચાણ નદી નથી હવે,
જો ઓ કેટલું કેટલું પાણી હતું.
પાણી છે આમાં, પાણી છે, ઘઉં છે ને. જો સંદીપ ગાડી લઈને ઊભા છે, હવે જવું છે કાલે. તો જો મામાને ઘેર પોગી જશે ને મામાને એ બધા છે વાડીમાં, તો જવું છે વાડીમાં.
શું મામા
અહીંયા મોટર ચાલુ છે, મસ્ત મસ્ત નું જો નીર પાણી જાય કા.
નીતિન ને તમારો હારે ભૂંગળા બેહાડી.
હા, કાંઈ ને તમારે તમને ધમારી દેવો કાંઈ ને. જો મોટા મોટા છે ના છે એવડા, અહીંથી જો પાણી જાય.
એવડા હારા મોટા વી જાઓ, એવડા હારા મોટા વી જાઓ.
હે હા, અહીં જો આ છે ને આખી ફૂટી ગઈ છે કલમ. આંબો જો કેવો ફૂટી ગયો છે મસ્ત મસ્ત નો. મારા મામાના કેરી ખાવાની મજા આવે. વણ તો આપણે અહીંયા જ છીએ એટલે વધારે મજા આવશે. જો આવા કાક હોય મોર ફેમિલી. અહીંયા જો એકલા આંબા ને એવડા ને એવું છે. અમારે આ મવા દીકર તો ન હોય પણ અહીંયા અમારે આંબા બહુ હોય એમ. તો હવે જઈએ છીએ આમાં આગળ, કેમ કે પાણીનો એવો કામકાજ હાલે છે ને વાડીમાં કોણ કોણ છે એ નથી ખબર, પણ હવે જઈએ છીએ. જો કેટલી મામાને એવડી વિચારી છે
અરે જઈશું કે લેવાનું મામી કહે એટલે હમણાં
ને મામી આને દાડિયા કર્યા છે કે એકલા એકલા?
કે આમ એકલા એકલા ઘર ઘર ના આવે
હા એ બાપા, જો મારા મામા આવે ને મારા મામી આવે ને એકલા એકલા, મારી બહેનો આવે ને બધા એકલા એકલા એવડી વિચારી છે.
તો અમારા દાડિયા પોહાય નહીં.
હા ના અહીંયા અમારા ભાઈ બેઠા છે. ભાઈ પાણી વાળતા હા કે
કાં જઈશું? પાણી ની એવડી ઉતારે, એવડે સડીને એવડી ઉતારે.
કાંઈ નહીં, હવે રેવા દો. હવે કોઈ દી એવડી એ ચડીને ઉતારવાનું હોય,
નકર આ ઊંચી ઊંચી એવડી થોડી અંબાઈ નકર કાં જઈશું?
પણ એવડી બહુ ઊંચી છે, બીજું કાંઈ નહીં.
હા, બહુ ઊંચા થાય.
હા હે
કા નિહણી રાખવી પડે, કા નિહણી રાખવી પડે.
આને લઈ જાવ પડે આમ આખો.
હા, એ સાચી વાત છે.
હમ હવે મને આનો આઈડિયા આવડી આમ તો દયા, આ એવડો મોટો હોય ને લૂમ કાપે ને તો એને કે થોડોક આમ લઈ લેવાનો આગેલું
હા હા,
હા જઈએ.
એમ લેવાનો.
પાસે લઈને આવે એટલે આની લૂમ કપાઈ દે.
હા,
લૂમ પણ બહુ મોટી છે મમ્મી.
મામી આને એક દી સડાવી ગયો નહીં એવડા ઉતારવા.
હું તો આવું કરે,
હા
કરે લઈ જાય તો એક દી મદદ કરાવવા. કા
હું પણ હીરા મારી હું નહીં આવતો. હા અલ્યો એક લૂમ લઈ લ્યો ખંભે વાળો. અલ્યો નીચે
બે પણ કોમેડી કરે.
અલ્યો ખંભે જો,
કેમ પણ એમ
આ ખંભે રાખીને માટા મારો.
એમ ન લેવાનું હોય કાંતા.
તો ફેમિલી આવી લૂમ છે અહીંયા હેવીમાં હેવી.
તમે તો પણ તમારે જેવડી લૂમો લઈ લીધી ની, એવડી બધી લૂમો લઈને ક્યાં જાવ તમે? જોવ
હું વજન માપું સવાનું
કેટલો વજન છે?
વજન તો છે હો.
હે, વજન તો હોય ને, કેટલી મહેનત છે આમાં.
આ લૂમ.
હાલો,
હાલો ફેમિલી, દયાએ ફોન આપી દીધો છે મને. હવે દયા કે હું ઘડીક આટા માર લઉં. તો દી
એવડી ઉતારવા આવી ગયા છે આજ તો. હે, ઉતારવાની છે આજ તો, લાડ બધી એવડી ઉતારવાની છે.
તે ઉતારી હેડી એમ.
પણ મામા ના પાડી કે બેન આપણે કઈ કામ કરવું નથી, કે થોડી ઘણી ઉતારી થી એ ઉતારી, કે ધીમે ધીમે ઉતારી, કે હારે અમે ને ઉતારતા, એ કે નેવરા રહેતા જાય એમ ઘર ઘરના ઉતારે.
હવે કાશી છે
કા
આંબાનો રહસ્ય કે એ બતાવીને આંબો ક્યાં છે?
હવે જઈએ આમાં. હાલો આપણે
હાલો ફેમિલી, દયાનું કંઈક નાનપણનું રહસ્ય છે આંબાનું. શું હોય આપણને કઈ ખબર નથી.
દેખાડીએ. હા
ના જઈને આપણે જોઈ. ઘઉં તો દયા પાકમાં આવી ગયા,
હા, પાકમાંથી આવી ગયું.
પીળા થાવે, ધોળા પીળા થાવે.
લંગરા તો છે
હમ
પાકા નથી હજી.
પાકમાંથી આવી ગયા તો ઘઉંની ડુંડી ખેંચી દઈએ છે.
ઘઉંની ડુંડી
વાહ, ફૂટે હારા આંબા તો ખાકતી આવી ગઈ તો.
કાં છે?
અહીં જરી જરી કેરી
લા આ વાહ,
જ
ઓલું પરે છે જરી.
અહીંયા છે ને મોટી જાવડી જા.
વાહ, એ આવી ગઈ છે ખાખડી,
હા ફેમિલી આવી ગઈ ખેકતી. વાસ કેવી આવે મસ્ત ને મોરની.
મીઠી વેંચ મારે.
હમ જોઈ શકો છો.
જરે આ જ આંબો છે, આ આંબો,
હમ ચો આંબો
આ આંબો.
ભાંગી ગયેલો છે પણ ભાઈ વાવાઝોડું ઉડી ગયેલું છે ફેમિલી આંબાને.
હા, આ આંબો છે ને, આમાં નાની નાની કેરી આવતી.
હમ દેશી આંબો છે.
હા, તે નાની એવી કેરી આવે ને તેમાં અમે છે ને પાણો મારીએ, પાણી મારીને ખેરીએ.
હમ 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 હમ
હા, પછી તમારા મામાની છોકરી બધું અમે બે બેનું અમે રોકાવા આવતી પેલા, નાની હોય છે ને તે રોકાવા આવતી, ત્યાં તો બહુ મજા આવતી.
યે હમ હમ
આ આંબો હતો તો બહુ ઊંચો હતો, પણ આ છે ને વાવાઝોડું થયું ને તે હેઠું પડી ગઈ, નકર તો આવડે એવો થોડા તો બહુ ઊંચો.
હમ હમ
પણ આપણે કેરી નો અંબાતી ને કેરી કેવડી એવડી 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 કેરી હોય ને, હાવ પાકી જાય.
હમ દેશી.
હા, ને એમાંય વન પાક ખાવાની તો ઓર મજા આવે.
હવે ફેમિલી આવી છે આંબાના બગીચામાં ફરીએ છીએ આપણે.
સંદીપ, એ પેલા બહુ મજા આવતી અમને.
હમ દેવને મજા આવતી.
હા, મજા આવે ને. પણ હવે અમે બે બેનો ના લગ્ન થઈ ગયા અને અહીંયા બધું બેનો લગ્ન થઈ ગયા, હવે કોઈ છે નહીં. નાનપણની યાદ ઈ થોડી ભૂલાય આપણને. નાનપણની યાદ ઈ નાનપણની યાદ કહેવાય. જાવ હોય એનામાંથી બે ક્યું પછી બધા હિંચકા ખાઈએ. હા, અને એમાં એક મારા મામાની છોકરી છે ને, એ અમે બેઠા હોય ને તો ધબાકનારો હિંચકો ખાય તો આપણને પાડે. બહુ રમતા મજા આવતા. અને આ નીતિનભાઈ તો નાના હતા.
ઈ તો ફેમિલી ફેમિલી તો સારું કહેવાય, નકર તો ડાળા ભાંગે એમ છે આ તો.
એ
હિસકા કાંઈ કઈ
ફેમિલી જો અહીંયા છે બીજું ખેતર મારા મામાનું. અહીંયા જો એકલા મોર, વાહ કેટલા મસ્તના મોર જો સણે છે. આમાં શું વાયું મામી? બાજરી વાય ને, જો બાજરી જો સણે છે મોર ને. તો હવે આપણે જવાનું છે મામાની ઘરે. કા સંદીપ?
વાડીએ તા તો માલી ગામમાં રહી.
હા, ગામમાં. તો ગામમાં મારા આઈ ને શું કરતા હે તો જોવા જઈએ છીએ. કા અહીંયા જો ડેલા મારા મામા હવે ફૂલ વાયેલા છે કાક, જો કેટલા મસ્ત ના ગુરખા છે.
હા, આઈ બેઠા અહીંયા.
કા સંદીપ,
રામફળ દે બારે
કા છે?
દેખાય આપણે ખેત બાર લાખ લાટમ છે.
હા હા, લોટમ છે ને. હાલો જઈએ છીએ.
કેમ છે આ ઓલી કેળ તો આખી લૂમ ની ભાંગી પડી, તો ભાંગી ગઈ કેળ આખી.
નીતિનભાઈ કાં છે?
વાવડાની, એ વાવડાની
ઓહો હો હો હો,
હમ આખી લૂમ નો વજન કેટલો છે?
આમ તો જો,
રૂમમાં થોડો એ વાવડાની પડી ગઈ.
તો એવું છે,
આમ તો જો લૂમ તો જો કેવડી મોટી ને જો ભાંગી ગઈ છે. આ છે કાસા કેળા.
લાગત છે હવે આવા તો આખી આખી રામફળી ભરી.
હા હા, જો આ છે રામફળ, એટલે રામનું ફળ. કા સંદીપ?
હા,
જો આ રામનું ફળ છે, મસ્ત નો રામફળ જો મસ્ત ન છે.
માથે દુનિયાના છે.
ઓહો હો, જો લાડ બદના છે ઓ માં. હાલો તો જો આપણે જઈએ છીએ ધાબા ઉપર. તો ધાબા ઉપર જઈએ છીએ.
હું લીલી લીલી
અહીં તો જો રેતીના ટ્રેક્ટર ને રેતી ને એવું બધું ધોઈ છે ને સંદીપ ને ધાબા ઉપર ચડી ગયા છે. હવે આપણે જવું છે ધાબા ઉપર, ઘડી કાંટો મારી લઈ ને. શું કરો તમે?
વળ ખાવું બહુ.
ઊભા ઊભા વળ ખાવ, વળ થોડા ખવાય. જ્યાં અહીંથી બધું દેખાય છે મસ્તનો નજારો,
ગામનું નિરીક્ષણ કરું.
ગામનું નિરીક્ષણ કરો. તો ફેમિલી અહીંયા છે ગુંદા.
હું તો લૂમ પાડું, દેખાય તને?
હા, જા આ છે ગુંદા.
દેખાય
આ ગુંદા છે ને એવડા એવડા થાય તો એનું શાક હતન કરી શકીએ, એના હાથના હતન બનાવી શકીએ, અવેજવાળા હતન બનાવી શકીએ ને બોરાવાળા હતન બનાવી શકીએ. કા?
ને પાકેલા એમને કાસાય ખવાય.
હા, તો લાડ બધનો એનો ઉપયોગ છે. માં સારું છે ને તમને હવે? હે સારું રહી ને હવે? હમ શું કરતા અહીં એકલા એકલા?
સાડા ત્રણ વાગે, સાડા પાંચ વાગી ગયા.
તમે શું કરતા એકલા એકલા બહાર બેઠા તમે?
કોણ ઘડીક બેહું બહારમાં પછી તો
હે હા, હા હે હા એમ જ હોય ને. તો ફેમિલી મારા આઈ છે, આ મારા મમ્મીના મમ્મી ને સંદીપ અહીં ફોનમાં જોઈ, અમારા નીતિનભાઈ અહીંયા બેઠા ઊભા કા. મકાનનું કામકાજ ઘણું ખરું ચાલુ છે, લાદી ને એવું બધું કરવાનું છે ને, એટલે આ બધું કામ લાદી કરવાની છે ને. હા હવે જાય છે ઘરે, તો ઘણું મોડું થઈ ગયું છે ને ઘેરે થોડું ઘણું કામ છે, એટલે હાલો તમે આવી જાઓ હો. હો ને હવે જાય. હલો તો જો હવે ઘેર પગી ગયા છે અને સંદીપ નહીં તો પાછા નીહરી ગયા છે ઉના જવા, હેરાન મજા આવવા. તો સંદીપ ને એ જાય છે. હવે આપણે જો હાથ પગ ધોઈને નવરા થઈ ગયા છે ને બસ હવે આજનો દિવસ કાંઈક અહીંયા સુધી હતો. ને તમને અમારા મામાનું ઘર કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂર કહેજો ને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે પાછા મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવજો.